અમે જેવા સ્કૂલ નીકળ્યા વરસાદ ચાલુ થઈ ગયો છે. આ રીતે આપણા નસીબ જ તારા વરસાદ. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું નવા લોકમાં સ્વાગત છે. તો જો અત્યારે તો આપણે આપણે સવાર સવારમાં જાગ્યા છીએ અને નવા બાકી છે, તો હાલો નાહી ધોઈને મળીએ. જો આપણે નાહી ધોઈને તો ફ્રેશ થઈ ગયા છીએ અને સવાર સવારમાં તો ઘરમાં એટલી શાંતિ હોય ને કે તમે વાત જ જવા દો. કેમ કે કાવ્યબેન ગયા હોય સ્કૂલે ને મારે જવાનું હોય બપોરે કોલેજે. હજી તો વાગ્યા હોય ઓછા, એટલે આપણે કોલેજનો ટાઈમ એનો થયો એટલે મારે તો જવાનું ન હોય, તો હું ઘરે એકલો છું ને મમ્મી નીચે ગયા ગયા છે શાકભાજીને એવું લેવા માટે. જો કાવ્ય અત્યારે છે ને હું જો કોલેજે જઈશ ને કોલેજેથી આવીશ ને મમ્મી હાથ પાડે છે એટલે મમ્મી માંગે છે બાટલાની પાછળ જે ઘઉંની ઠેલી પડે ને એ તો હાલો પેલા એને આપી દેખાય પડે, ગોતવી તો પડશે બે. તો હાલો પેલા ઠેલી આપી દે મમ્મીને. તો ઠેલી તો આપી દીધી છે ને કાવ્યબેન આવશે બાર વાગે ઘરે સ્કૂલેથી ને હું જઈશ કોલેજે બાર વાગે. તો આવીને જો હું કોલેજ લઈ આવીશ તમારે બે બહુ બાથવાનું થાય, મુશ્કેલીમાં મુશ્કેલીમાં બહુ બાથવાનું. હાલ હું ગામમાં ગયો તો મેં કીધું ચંપલ તૂટી ગયા તો નવા લેતા આવું. તો જો હું લાવ્યો છું આ સેન્ડલ લાવ્યો છું મસ્ત મજાના મારી માટે. આવા સેન્ડલ છે એકા પહેરીને દેખાડો કમો. સેન્ડલ તો આવા લાગે છે, કેવા લાગે કમેન્ટમાં કહેજો. મને ગીમા એટલે તો મેં લીધા છે. તો કોલેજનો ટાઈમ થઈ ગયો હતો બ્રિજેશ આવ્યો તો મારા ઘરે, તો અમે જાય છીએ હવે સીધા કોલેજે. કોલેજની જતા પહેલા અમે આવ્યા છીએ બ્રિજેશના ભાઈની ફી ભરવા અમારી જૂની એવી સ્કૂલમાં માટે. તો પણ ક્લાસ મળતો નથી, કયો ક્લાસ છે? તો હાલો પેલા ક્લાસ ગોત લઈએ આપણે. આપણે અહીંયા ભણેલા છીએ ને તો આપણને નથી ખબર કયા ક્લાસમાં ફી ભરવાની છે.
એ તો ખબર છે, પણ ટીચર કયા આવી ગયા છે ખબર નથી પડતી.
ટીચરે હારો ફોન દેખાડ્યો પણ મેં કેમેરામાં કેપ્ચર ન કર્યું. ફી તો ભરી દીધી, હવે જાય છીએ અમે બે સીધા કોલેજે. કોલેજે જવા પેલા કે તારે કઈ કામ છે?
ઘરે જઈએ હવે.
હાલ તો જાય. અમે જેવા સ્કૂલ નીકળ્યા વરસાદ ચાલુ થઈ ગયો છે. આ રીતે આપણા નસીબ જ તારા વરસાદ ચાલુ થઈ ગયો છે દબા દબી. હવે ક્યાં જવાનું છે?
હવે ઘરે કામ કામ પતાવીને પછી પાછા જઈએ ને આપણે હવે.
અરે હું છે કોલેજ જવાનું છે. હા તો થોડું ગામમાં કામ છે પતાવીને પછી કોલેજ જાય. વરસાદ જો હારે કવરાવે છે બહુ, એટલે બહુ ફાસ્ટ વરસાદ આવે છે. ભાઈ સાઈડમાં રાખ ને ઘડીક, ખોટા પલ્લી જાવ. સાઈડમાં રાખ ભાઈ ઘડીક. જેમ તેમ પલાળતા પલાળતા બ્રિજેશના ઘરે પહોંચી ગયા છે. બ્રિજેશના ઘરે જાય હું બારે આવી ઘડી. હાલ ભાઈ હાલ જલ્દી તારું કામ પતા, તારે વસ્તુ લેવાનું લઈ લે, હું બહાર ઉભો ઘડે. બ્રિજેશ ઉપર વસ્તુ લેવા જાય છે લગી હું અંદર બેહું ઘડે. એ ગયો પડત હમણાં.
લહેરીને. વરસાદ થોડો ઘણો ફાસ્ટ આવે છે. બ્રિજેશ માથે બેસું, ઘડીક બેહું, કોરા પડી જાય, કોરા કોરા. હા બ્રિજેશ, હાલની કામ પતી ગયું હોય તો કોલેજ જવું. આખો પલ્લી ગયો, આખો આખો પલ્લી ગયો, આખે આખો પલ્લી ગયો. જવું છે પણ વરસાદ રહેતો નથી, થોડો ઘણો રહે ને પછી જાય. રે રે પાંચ મિનિટ ખમો રે. રહેવાની જગ્યાએ તો ડબલ ફાસ્ટ આવ્યો. હું એલા યાર, તો આવે છે બહુ ફાસ્ટ ને અમે તો બે હવાડું કરીએ, બીજું તો શું કરીએ. વરસાદ જો કેટલો બધો ફાસ્ટ આવે, વિડીયોમાં તો દેખાય નહીં પણ કાયદેસર બહુ ફાસ્ટ આવે છે. હા ભાઈ, રીલું જોયું પાછા, રીલું નથી જોયું ભાઈ, કોલેજ જવું છે, વરસાદ રહે તો જાવ ને ભાઈ.
હાલવા માંડ તું આમ જો, આ દરવાજો ખુલ્લો છે, ચાલે રે. આ વરસાદમાં જાય તું.
તો વરસાદ તો જો, હા ચાલો જવા દો, તમે કયો એમ, પણ વરસાદ
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं।
એટલો ફાસ્ટ છે કાયદેસર રીતે. આમ જો વરસાદ ઉભો રે ઘડીક તો પછી જાવી. હું વાણી કરતા તમે તમે ભાઈ રીલું જો મને ભાઈ, જાવું છો પછી વરસાદ રે એટલે જ આવી. વરસાદ રહી ગયો છે હવે, તારે આવવું હોય તો આય ભાઈ, હું તને હવે પ્રેમથી કહું છું. વરસાદ જો હાવ રહી ગયો છે હવે, એક ટેપુય નથી દેખાતું, જોઈ લો બધા.
હું દેખાડું.
તારે કોલેજ આવવાનું છે તો હાલ યાર, વરસાદ રહી ગયો, લેક્ચર આવશે યાર. હા ભાઈ ઈ વાત છો, કોલેજ લેક્ચર કરતા તો ફ્રી લેક્ચર આપણે વધારે આવે છે.
अभी मजा आएगा ना भिड़ो।
હા તો તોય જાય તો ખરી. વરસાદ તો રહી ગયો જો, બ્રિજેશ ગાડી કાઢે છે ભાઈ, જલ્દી કાઢ ને. હાલો કોલેજ જ આવી સીધા કોલેજ જઈને મળવી. કોલેજે તો ભોગી ગયા ને, કોલેજ રોડે તો કેટલું પાણી ભરાઈ ગયું, જો બહુ પાણી ભરાઈ ગયું, બહુ એટલે બહુ. કેમેરો બ્લર થઈ ગયો, પાણી આડું આવ્યું ને કાંઈ નહીં, કેમેરો બ્લર થઈ ગયો. કોલેજે તો ભોગી ગયા છે ને ભાઈબંધને ફોન કર્યો, જેમ કે પક્કો પક્કાએ ફોન નતું પણ ઉપર જાય, લેક્ચર આવ્યો છે કે નહીં જોઈએ, લગભગ તો ફ્રી દે છે, જોવું હાલો ઉપર તો જઈએ.
ફ્રી હવે લેક્ચર ક્યાં હારા
મને ખબર હતી એ રીતે ને બ્રિજેશને ખબર હતી એ રીતે, પેલો લેક્ચર તો ફ્રી જ છે. તો પક્કો ક્યાં વી ગયો છે ખબર એને, લાઇબ્રેરીમાં બેઠો ફોન નથી ઉપાડતો.
પલ્લીને આવ્યા પણ લેક્ચર તો આવ્યો નહીં.
પલ્લીને આવ્યો પણ લેક્ચર જ નથી આવતો.
શાબાશ બેટા.
એ પક્કો જો એટલે લાઇબ્રેરીમાં બેઠો હશે, ત્રણ ફોન ઈરા ઉપાડ્યો નથી આવે એટલે હું તમને દેખાડું.
બે મેં કર્યા,
આપણે બે ત્યાં કીરા પણ ફોન ઉપાડે એ મહત્વની વાત છે ને. વરસાદ પછી જો કોલેજનો નજારો, હરિયાળી હરિયાળી
बड़ा हरामी हो बेटा।
ઝાડવા જ છે એટલે. પક્કો હમણાં આવશે, બીજો લેક્ચર એકાઉન્ટ આવશે ને તો એ ઉપર આવશે, તો એ દેખાડું પાછું કન્ટિન્યુ કરીએ આપણે. તો મોસ્ટ ઓફ લેક્ચર તો પૂરા થઈ ગયા છે જેટલા આવવાના હતા એટલા, તો હવે જાય છે સીધા ઘરે. તો હાલો જાય. વરસાદ હજી ચાલુ જ છે કા થોડો ઘણો?
બે લેક્ચર ભર્યા હવે ખોટા.
હા પણ બે પીરા હતા એટલા આવ્યો એમ તો કઉ છું, હું ક્યાં બીજું વધારે બે આવ્યા, ત્રણ હતા, એક ફ્રી હતો અને બે લેક્ચર આવ્યા.
બે બે ફ્રી, પેલો ફ્રી, બીજો લીધો, ત્રીજો ફ્રી, ચોથો લીધો.
પાણી પાણી કરી નાખી આખી કોલેજ ને.
હજી બાર રોડ ઉપર તો કેટલું પાણી છે, ઉડાડતો નહીં. આમ જો અહીંયા હાલવામાં વાંધો બહુ પડે, પાળીએલી હાલવું પડશે. હાલ પાળીએલી. હજી રોડ ઉપર તો બહુ પાણી છે. હજી ધીમો ધીમો તો ચાલુ જ છે ને વરસાદ. તો હાલ ને ભાઈ, કોની વાત છે? ચાર વાગ્યા, ભૂખ લાગી છે, ખાધું નથી સવારનું. કરવાનું પાણી જો કોલેજ દી બહારનું એ ફોરી લોડા ઉડાડતો ઉડાડતો ગયો બધી સાઈડ, બહુ પાણી. હાલો હવે ઘરે જ આવીને કોલેજેથી ઘરે આવ્યો તો આ પાછો આખો ભૂલી ગયો, વરસાદ જ એટલો ફાસ્ટ હતો. ભૂખ લાગી છે થોડી ઘણી, હાલો પેલા આપણે જમી લઈ. લાગી હતી બહુ ભૂખ એટલે આપણે જો જમી લીધું છે ને ઉંદેડા ન દોડતા પેટમાં આમ કંઈક પેટમાં દુખાવો થતો એની જેવું થતું હતું. મને ભૂખ લાગી હતી ને એટલે તો હવે જો જમી લીધું છે. તો જમીનો તો હું સીધો હોઈ ગયો તો બે કલાક લાગી અને મસ્તીની બે કલાકની નીંદર લઈ લીધી છે. અને હું આ વિડીયોને જો અહીંયા એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.